તમામ પ્રકારના બળ પ્રયોગો કરવામાં આવ્યા. અને ત્યાર પછી જે હળદરની ઘટના બની એનાથી હું તમે વાકેફ છીએ કે જે ખેડૂતો હતા એ ખેડૂતોએ રાજુભાઈ ત્યાંથી જતા હતા અને વચ્ચે ખેડૂતોને એક સંબોધન કર્યું અને એ સંબોધન દરમિયાન પોલીસનો વળી પાછો કાફલો આવી જાય છે અને એ શાંતિપૂર્વક ચાલી રહેલા ઉદ્બોધનની અંદર કોઈકના ઈશારે કાંકરી ચાળો થાય છે. અને ત્યાર પછી રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને બીજા પંચ્યાસી જેટલા નિર્દોષ ખેડૂતો અને આગેવાનો ઉપર ગંભીર કલમો નાખવામાં આવી અને એ ગંભીર કલમો નાખી અને અત્યારે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને બીજા પંચ્યાસી થી જેટલા આપણા કિસાનો અને કિસાન આગેવાનોને ભાવનગર જેલની અંદર પૂર્યા છે. અને એ સંદર્ભે અનેક વખત આપણે પ્રયાસો કર્યા, એના ભાગરૂપે આજે આપણે અહીંયા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કિસાન મહાપંચાયતની અંદર તમામ ખેડૂતો ઉપસ્થિત છે, તમામ જાગૃત નાગરિકો ઉપસ્થિત છે અને સાથે સાથે આપણે જોઈએ કે જે લોકો જેલમાં છે, જે કિસાનો નિર્દોષ જેલમાં છે, એના પરિવારના સદસ્યો પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે સૌથી પહેલા જે કિસાનનો પરિવાર છે અને એ કિસાનના પરિવારો અહીંયા ઉપસ્થિત છે, એમને દિવાળીનો જેવો ટાણું હતું, તહેવાર હતું, એ તહેવારની અંદર પણ કિસાનના હિત માટે એમના પરિવારના સદસ્ય જ્યારે જેલમાં છે ત્યારે આ કિસાન મહાપંચાયતમાં જે કિસાન પરિવારો અહીંયા ઉપસ્થિત છે, આપણે સૌ એ પરિવારને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું કે વડે નહીં કાંઈ દુનિયામાં ગેંગે ફેફે કરવાથી, કે વડે નહીં કાંઈ દુનિયામાં ગેંગે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લો તો મજા આવે, અને મજા કઈ ઓર છે નાજીર, તું કદમ બે કાળની હામે ભરી લો તો મજા આવે. રાજુભાઈ કરપડા છેલ્લા આઠ વર્ષથી કિસાનો માટે લડે છે. એ સમગ્ર ગુજરાતની અંદર કિસાનોના અનેક વિવિધ પ્રશ્નો માટે આર પારની લડાઈ લડે છે. એ પાણીના પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રશ્નો હોય, કિસાનને લગતા તમામ પ્રશ્નો માટે રાજુભાઈ લડે છે. અને આ સરકારને રાજુભાઈ કરપડા અને આમ આદમી પાર્ટીના નેતાઓ આંખના કણાની જેમ ખટકે છે કે એમને અરખામણા રાજુભાઈ કરપડા લાગે છે, એમને અરખામણા ઈસુદાન ગઢવી લાગે છે, એમને અરખામણા ગોપાલભાઈ ઇટાલિયા લાગે છે, એમને અરખામણા હેમંતભાઈ ખવા લાગે છે, એમને અરખામણા આપણા ચૈતરભાઈ વસાવા લાગે છે, કારણ કે ઘુવડની ઓલાદને પ્રકાશનો ડર લાગે છે.
આખા ગુજરાતની અંદર કોઈ આક્રમકતાથી નાના માણસોના પ્રશ્નો ઉઠાવતા હોય, કોઈ આક્રમકતાથી ખેડૂતના પ્રશ્નો ઉઠાવતા હોય, તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ ઉઠાવે છે. અને એટલા જ માટે માન્ય ચૈતરભાઈ વસાવા, લોકપ્રિય ધારાસભ્યશ્રી, મંચ ઉપર એમનું હાર્દિક સ્વાગત છે. બોટાદની અંદર, હળદરની અંદર નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો. જે ગામના ગ્રામજનો હતા એમનો કોઈ વાંક નતો. અને એમ કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓ છે, આ ડરશે નહીં, લડશે, પૂરી તાકાતથી લડશે. અમને કોઈનો ડર નથી. અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના લખેલા બંધારણ પ્રમાણે ચાલીએ છીએ, સરદાર સાહેબની વિચારધારા પ્રમાણે ચાલીએ છીએ અને ક્યાંક જરૂર પડે તો ભગતસિંહના માર્ગે પણ ચાલવા માટે અમે લોકો તૈયાર છીએ. પણ ખેડૂતોના પ્રશ્ન હશે, નાના માણસોના પ્રશ્નો હશે, આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર લડવા માટે તૈયાર છે. તમારે લાઠીચાર્જ કરવો હોય તો લાઠીચાર્જ કરો, તમારે આંસુ ગેસ છોડવો હોય તો આંસુ ગેસના ગોળા છોડી શકો છો, તમારે ટીયર ગેસ છોડવો હોય તો ટીયર ગેસ છોડી શકો છો, તમારે ફાયરિંગ કરવું હોય તો ફાયરિંગ કરી શકો છો. પણ આમ આદમી પાર્ટીનો એક એક નાનામાં નાનો કાર્યકર અસત્યની સામે હંમેશા લડાઈ લડવા માટે તૈયાર છે. સાથીઓ સાથીઓ કિસાન એ જગતનો તાત છે અને જગતના તાતને જો તમે હેરાન કરશો, પરેશાન કરશો તો આ સત્તાના મૂળિયા ઉખેડી જતા વાર નહીં લાગે. એક ખેડૂત જ્યારે અનાજ પકવે છે, હા, એક નાની કવિતા કહીને પછી મારી વાત હું પૂરી કરીશ. એક ખેડૂત જ્યારે અનાજ પકવતો હોય અને અનાજ પકવી અને આ જગતનું પેટ ભરવાનું કામ કરતો હોય, એક પટેલ અને એમના ધર્મપત્ની પટલાણી જ્યારે ખેતરમાં જાય અને ખેતરમાં જઈને ઉભા રહે અને આમ લીલોછમ બાજરો ઉભો હોય અને બાજરાના ડુંડાની અંદર દાણા આવી ગયા હોય, ત્યારે પટેલ અને પટલાણી વિચાર કરે કે આટલું લીલું સમ હરિયાળું ખેતર છે, અને ત્યારે પટેલ ને પટલાણી વિચાર કરે કે માન્ય ગોપાલભાઈને વિનંતી કરીશું કે મંચ ઉપર પોતાનું સ્થાન લઈ લેશે અને માન્ય ઈસુદાનભાઈ ગઢવી સાહેબને વિનંતી કરીશ કે મંચ ઉપર પોતાનું સ્થાન લઈ લેશે. માન્ય પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી.
આપણે અભિવાદન કરીએ માન્ય પ્રમુખ સાહેબ ઈસુદાનભાઈ ગઢવી. Welcome સાહેબ. કે ડુંડે બેઠા છે રૂડા દાણા પટલાણી, કે ડુંડે બેઠા છે રૂડા દાણા પટલાણી, કોણ દીકરીના કરી દઉં આણા. કે ડુંડે બેઠા છે રૂડા દાણા પટલાણી, કોણ દીકરીના કરી દઉં આણા. કે પંખીના ચાંચે ઉલેચી નહીં જાય આ લીલુડી ધરતીની માયા, કે આ ગોફણ હંકેલીને મેલી દે. અહીંયા આ તો વન અને વગડો છે, ખેતર છે, પંખીની ચાંચથી કોઈ દાણા ઓછા નહીં થઈ જાય. અને માટે પટેલને પટલાણી વિચાર કરે, આવો જગતનો તાત જ્યારે આ ગુજરાતની અંદર એનું શોષણ થતું હોય ત્યારે સાથીઓ લખી રાખજો, દિવાલ ઉપર લખી રાખજો કે આ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી એ તમામ પ્રકારે તમારી સાથે છે અને લડત લડવા માટે તૈયાર છે. બોલો ભારત માતા કી જય, જવાન ઇન્કલાબ, લડેંગે. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ અમૃતભાઈ મકવાણા. વાહ મારો કિસાન સમાજ, વાહ વાહ મારો ખેડૂત સમાજ, વાહ. તેમજ આજની આ કિસાન મહાપંચાયતની અંદર પધારેલા ગુજરાતની અંદર જેને મહિલા નેતૃત્વ પોતાના હાથે લીધું છે, જે મહિલા નેતૃત્વની આન બાન અને શાન ગુજરાત મહિલા પ્રદેશ પ્રમુખ એવા રેશમાબેન પટેલને વિનંતી કરું કે આજની આ કિસાન મહાપંચાયતને સંબોધિત કરશે રેશમાબેન પટેલ.
જય જવાન, જય જવાન. એવા જ કિસાન પુત્ર ગોપાલભાઈ મંચ ઉપર આવી ગયા છે, તો જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરવામાં આવે. આજે જય જવાન, જય જવાન. આજે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે, એટલા માટે વીર વલ્લભ વિનવું તને શિરો નમો સરદાર, આઝાદી આપી ગયો એ ધરતી પુત્ર સરદાર. નતમસ્તક વંદન કરું છું સરદાર સાહેબના ચરણોમાં. અને સાથે સાથે આજે આભમાં વરસાદનું તાંડવ છે, ખેતરોમાં આપણા પાથરા પલળેલા છે. આશાનું બી વાવ્યું હતું, પણ આ કિસ્મતે આપણી હારે દગો કર્યો અને આ સરકાર દગાના કારણે આપણે આવડો મોટો ખેડૂત સમાજ અહીંયા ભેગો થયો છે. હું મારા હાવજ જેવા ખેડૂતોને નતમસ્તક વંદન કરું છું, અભિવંદન કરું છું. મંચ પર બિરાજેલ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, એમએલએ શ્રી ચૈતરભાઈ વસાવા, મનોજભાઈ સોરઠિયા, જોયલબેન સહિતના યુવરાજભાઈ, દરેક યોદ્ધાઓને પણ નતમસ્તક વંદન કરું છું, કારણ કે મારી માતાઓ, આ ક્રાંતિનું મંચ છે, આ યુદ્ધનું મેદાન છે અને જે દિલ્હીમાં અને ગાંધીનગરમાં બેઠા છે ને, એના પેટનું પાણી નથી હલતું, આપણા અધિકારનું હનન કરે છે, ત્યારે આપણે અહીંથી હુંકાર કરવાનો છે, હુંકાર કરવાનો છે. એ લોકોએ શું કર્યું? એ લોકોએ કયો વિકાસ કર્યો? ખેડૂતોની પીડા શું છે? બહેનોની વેદના શું છે? આ આપણે પડવું નથી, કારણ કે રોજ છાપામાં જોઈએ છીએ, મોબાઈલમાં જોઈએ છીએ, આપણને ખબર છે કે રોડ ઉપર કિસાન પરેશાન છે, ગળા ફાંસા ખાય છે, માતાઓના ગળા વેતરાય છે, કિસાનોની દીકરીઓ રાડો પાડે છે હળદરમાં કે અમારા પતિને શું કામે લઈ ગયા, મારા ભાઈને શું કામે લઈ ગયા, મારા બાપને શું કામે લઈ ગયા. વેદના આપણને ખબર છે. પણ મારા ભાજપને કેવું છે, મારા ભાજપને કેવું છે કે તમે બોટાદમાં તાળા માર્યા, અમારા એપીએમસી માં અમારો ખેડૂત ભેગો થયો.